નમસ્કાર. Shabdmitra YouTube ચેનલના પ્લેટફોર્મ પરથી દરેક વિદ્યાર્થી મિત્રનું ભાવભીનું સ્વાગત કરું છું. મિત્રો, આજના આ સેશનમાં ફરીવાર વિદ્યાર્થીઓની એક માંગ હોવાના કારણે અને એમની એવી ઈચ્છા હતી કે હજુ પણ એક પત્રલેખન, અહેવાલ લેખન અને નિબંધનો એક એક વિડીયો બને તો ઘણું સારું રહેશે. તો વિદ્યાર્થીઓની આ માંગના કારણે એક મિત્રો નવો પ્રશ્ન આપની સામે આ લઈને આવ્યો છું. તો આજના સેશનમાં મારે તમારી સામે પ્રશ્નપત્રની ચર્ચા કરવાની છે. એ પ્રશ્નપત્રમાં જે પ્રશ્ન જે છે એમાં મારે જે ચર્ચા કરવાની છે પત્ર લેખનની કરવાની છે. દોસ્તો, આપ સૌ જાણો છો કે પત્ર લેખનના તો મુખ્ય બે પ્રકાર છે, ઔપચારિક અને બિન ઔપચારિક. આમ એના મુખ્ય બે પ્રકાર છે. પણ આ પત્ર લખવાનું જે માળખું જે છે, જો તમને ખૂબ સારી રીતે ફાવી જાય પછી તો તમારે તમારા વિચારોને ત્યાં પ્રદર્શિત કરવાના છે. હું તો એ માત્ર ને માત્ર મિત્રો પથદર્શક છું કે પત્ર લેખન કેવી રીતે લખી શકાય, પત્ર લેખન જ્યારે આપણે કરીએ છીએ ત્યારે કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખવું વગેરે વગેરે જે કંઈ બાબતો તમારી સામે પ્રસ્તુત કરવામાં આવતી હોય છે એ દરેક બાબતોનો માત્ર ને માત્ર હું પથદર્શક જ છું. લખવાનું તમારે છે, તમારે તમારા વિચારોને ત્યાં પ્રદર્શિત કરવાના છે. એથી વિશેષ તમારે તમારા જે કોઠાસૂઝ જે છે એને ત્યાં પ્રદર્શિત કરવાની છે. તો મિત્રો, પત્રલેખનમાં તો ઘણા ઘણા સ્વરૂપો છે. આપ સૌ જાણો છો, ઘણા બધા પત્રો ઘણી બધી રીતે પૂછી શકતા હોય, અભિનંદન પાઠવતો હોય, માર્ગદર્શન માટેનો હોય, નવા જે ફોજદારી કાયદા આવે એની જાણકારી આપતો પત્ર હોય, તમને પીએસઆઈની સર્વિસ તમને મળી ગઈ છે, તમે એનું પદ તમે ગ્રહણ કર્યું છે તો કઈ કઈ બાબતોને ધ્યાનમાં રાખી એનો કોઈ સલાહ સૂચન દર્શાવતો પત્ર હોય. તો આવા જુદા જુદા પ્રકારના મિત્રો પત્ર આવતા હોય છે. હવે જ્યારે પત્રલેખન લખીએ છીએ એટલે મિત્રો બિલકુલ કંઈ ગભરાવાની જરૂર નથી, બરાબર છે. પત્રલેખનમાં લખતી વખતે શું લખવું શું નહીં એ રીતે કંઈ ગભરાવાની જરૂર નથી. હું તો હંમેશને માટે કહેતો હોઉં છું કે જે કંઈ પ્રશ્ન આપેલો હોય ને એ પ્રશ્નને તમે બરાબર સમજો, વિચારો, સમજો, વિચારો અને પછી તમે લખવાનો પ્રારંભ કરો તો તમને કોઈ લખવાની અંદર મારા મત મુજબ કોઈ ક્ષતિ તમને જણાતી નથી. એટલે કોઈ આમ સિરિયસ ત્યાં બનવાની કોઈ પ્રકારની જરૂર હોતી નથી. માત્ર ને માત્ર તમારે જે કોઠાસૂઝ જે છે, તમારા જે આંતરિક વિચારો જે છે, આંતરિક વિચારોને ત્યાં તમારે પ્રદર્શિત કરવાના છે. અને આપ સૌ વિદ્યાર્થી મિત્રો તો ખરેખર ઘણા વિદ્યાર્થી મિત્રો અહીં પરોક્ષ રીતે મારા વિડીયોને જોતા હશે. ઘણા વિદ્યાર્થી મિત્રો જ્ઞાની હોય છે, તજજ્ઞ હોય છે. આ બે શબ્દો વાપરું છે એમ કહેવામાં મારી જરાય અતિશયોક્તિ નથી. ઘણા દોસ્તો ઘણું સારું લખે છે, પણ ક્યારેક એવું બનતું હોય છે કે તેમનો આત્મવિશ્વાસ ખૂટી જતો હોય છે. એટલે ખરેખર જ્યારે રણ મેદાનમાં કુસ્તી કરવાની હોય છે ત્યારે પરાજયગ્રસ્ત બની જતા હોય છે. પણ આત્મવિશ્વાસ કેળવી અને મિત્રો આમાં તમે આગળ વધો એવી શુભકામના સાથે મિત્રો પત્રલેખનની મારે તમને ચર્ચા કરવી છે. તો આજના આ પત્રલેખનની અંદર મિત્રો મારે તમને જે બતાવવું છે, એક એવું પત્ર લીધેલો છે કે આપ સૌ જાણો છો કે પંદરમી ઓગસ્ટ કે છવ્વીસમી જાન્યુઆરી આપણા દેશની અંદરના જુદા જુદા રાષ્ટ્રપતિ પદક આપવામાં આવતા હોય છે. તો એના અનુસંધાનમાં ગુજરાતના કેટલાક પોલીસ કોન્સ્ટેબલોને, હેડ કોન્સ્ટેબલને, પીઆઈને, પીએસઆઈને ઘણા બધા સુવર્ણ ચંદ્રક એટલે કે રાષ્ટ્રપતિ પદક પ્રાપ્ત થયેલા છે. તો આ રાષ્ટ્રપતિ પદકના અનુસંધાનની અંદર એક પ્રશ્ન મને બનાવવાની ખેવના થઈ અને એના અનુસંધાનની અંદર મિત્રો હું એક પ્રશ્ન તમારી સામે પ્રસ્તુત કરી રહ્યો છું. મારો પ્રશ્ન આ મુજબનો છે કે તમે તમારા અ બ ક પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલને રાષ્ટ્રપતિ પદક અનાયત થયેલો છે. તમે અ બ ક પોલીસ સ્ટેશનમાં તમે તમે ઉપરી અધિકારી છો, પછી પીએસઆઈ છો કે પીઆઈ છો અને હેડ કોન્સ્ટેબલને રાષ્ટ્રપતિ પદક એને અનાયત થયેલો છે, તો તમારે તેને શુભેચ્છા પાઠવવાની છે, અભિનંદન તમારે પાઠવવાનો છે, એને લગતો તમારે પત્ર લખો. હવે મિત્રો, જ્યારે તમે પત્ર લખો છો તો આપણા મગજમાં આવવું જોઈએ કે ડાબી બાજુ અને જમણી બાજુ શું આવે શું નહીં. તો આ જે ભાગ જે છે એ તમારું નામ અને સરનામું આવે. પણ નામ અને સરનામુંમાં શું, પત્રની અંદર જો પ્રશ્નમાં તમને કોઈ નામ અને સરનામું આપેલું હોય તો અને તો જ એનો જ ઉલ્લેખ કરો, નથી આપ્યું તો તમે તમારી કલ્પના મુજબ નામ અને સરનામાનો ઉપયોગ કરી શકો છો. હું એમ લખું કે ક ખ ગ, આ આ જે છે જમણો ભાગ છે અને આ ડાબો ભાગ છે, તો એ રીતે ત્યાં આગળ આવશે. હું લખી શકું કે આગળ ક ખ ગ, પછી ફૂલ સ્ટોપ મુકાય. તમારે ફૂલ સ્ટોપ નથી મૂકવું તો પણ ચાલે, ક ખ ગ એમ લખી શકો. હવે એ તમે જે તે પોલીસ સ્ટેશનના અધિકારી છો, ઉચ્ચ અધિકારી છો, આ તમારું નામ થયું. હવે તમે જે કક્ષાના અધિકારી છો એ અધિકારી તરીકે આપણે અહીંયા આગળ આવવું જોઈએ કે police inspector, police inspector Shri લખવું હોય તો તમે લખી શકો. પછી જે તે પોલીસ સ્ટેશન નામ હોય લખવાનું. પ્રશ્નમાં તમને આપેલું છે કે અ બ ક પોલીસ સ્ટેશન, અ બ ક પોલીસ સ્ટેશન, આ રીતે તમે ત્યાં આગળ લખ્યું. હવે તમારે કોઈ શહેરનું નામ બતાવો તો બતાવી શકાય. સરનામું આ ક્યાં આવેલું છે એટલે આપણે લખીશું સરનામું એક. આ રીતે આપણે ત્યાં આગળ લખીશું સરનામું એક અને આપણે લખીએ કે ગાંધીનગર. આ હું હંમેશા કહેતો હોઉં છું, કોઈ સિટી ન લખો તો તમે ખાલી ગાંધીનગર તમે લખો તો ચાલે. હવે ગાંધીનગરનું ઘણા વિદ્યાર્થીઓ કહેતા હોય છે કે પિનકોડ નંબર લખો, લખો તો તમે લખી શકો, કોઈ પ્રશ્ન નથી. તમે ખાલી કાલ્પનિક તમે બનાવી શકો કે જીરો એટ કે જે તમારે લખવું હોય તે લખી શકાય. અને તારીખ, જે દિવસે તમે પત્રલેખન લખો છો એ દિવસની તમારે તારીખ લખવાની રહેશે. હવે તારીખની સામે અહીંયા આગળ પ્રતિ આવે તો આપણે ત્યાં આગળ લખીશું પ્રતિ. મિત્રો, અહીંયા અભિનંદન પાઠવતો પત્ર જે છે એમાં વિષય આવે નહીં, પણ છતાંય ઘણા દોસ્તો વિષય તરીકે લખતા હોય છે. અભિનંદન શુભેચ્છા પાઠવવા સિવાયનો કોઈ પણ પત્ર હોય ને તો તમે એમાં વિષય લખશો તો સારું રહેશે. અહીંયા કોઈ લખવાની જરૂર નથી. અને કદાચ તમારું મન માનતું નથી કે ના ના મારે તો અભિનંદન લખવું જ છે, તો ઉપર ખાલી સૂચના તમે આપી દો આ રીતે બ્રેકેટ કરીને, અને અહીંયા આગળ તમે લખી શકો છો અભિનંદન પત્ર. આ માન્ય છે, એવું કંઈ જરૂર નથી. ગાડરિયા પ્રવાહમાં આપણે તણાવની કોઈ જરૂર નથી, તમે તમારી કોઠાસૂઝનો ઉપયોગ તમે કરી શકો. હવે અહીંયા તમે અબક પોલીસ સ્ટેશનના ઉચ્ચ અધિકારી છો અને તમારે તમારે હેડ કોન્સ્ટેબલને અભિનંદન પાઠવવાનું છે, તો અહીંયા પ્રતિ આવે, હોદ્દો હોય ને ત્યાં પ્રતિ આવે જ. તો આપણે આગળ લખીશું પ્રતિ, પછી આપણે એમ લખીએ કે જે એમનો હોદ્દો જે છે લખીશું હેડ કોન્સ્ટેબલ શ્રી, પછી અબક પોલીસ સ્ટેશન, અ બ ક પોલીસ સ્ટેશન આપણે ત્યાં લખ્યું અને પછી લખી નાખીએ સરનામું બે. અહીંયા પણ સરનામું એક અને અહીંયા સરનામું બે, એટલે બે બે વખત સરનામું સરનામું શબ્દનો ઉપયોગ આવે છે અને આપણે સરનામું બે એવું લખીશું તો સારું રહેશે. અહીં એક અને બે નહીં લખો તો પણ ચાલે, સરનામું અને સરનામું. ઘણા એવું લખતા હોય સરનામું હરોળ નંબર એક, લાઇન નંબર વન, એ બધું લખવાની જરૂર નથી. પરીક્ષકને ખબર છે કે પત્ર લેખક જે છે એને ખ્યાલ પડી ગયો કે અહીંયા અમારું સરનામું કોનું હશે એને ખબર જ છે, એટલે એ બધી વાહિયાત વસ્તુ કરવાની ત્યાં જરૂર નથી હોતી. પણ અહીંયા લખી નાખું છું કે સરનામું બે અને આ જે આપણે શહેરનું નામ લખ્યું છે તો આપણે લખી નાખીએ ગાંધીનગર અને ગુજરાત. આ રીતે તમે ત્યાં આગળ લખી શકો, બરાબર. અહીંયા વિષય લખવાની તમે તમારે જરૂર નથી. હવે આ પત્ર લેખનનો શુભારંભ કર્યો છું તો હંમેશને માટે મિત્રો ત્રણ બાબતમાં જ માનું છું. એમાં પહેલો ફકરો જે છે પ્રસ્તાવના અને બીજો મધ્ય ભાગ છે. જો તમારો મધ્ય ભાગ ઘણો દીર્ઘ હોય તો એમાં તમે ટુકડા કરો, એટલે કે એમાં તમે પેરેગ્રાફ તમે પાડો અને છેલ્લા આવે ત્યાં સમાપન. તો સૌથી પહેલાં પ્રસ્તાવના આપણે લખીશું. અહીંયા આપણે થોડું સંબોધન કરી શકાય, સંબોધન તો આપણે કરવાનું રહેશે અને લખીશું બંને અધિકારીઓ છે એટલે આપણે શ્રીમાન શબ્દનો ઉપયોગ કરીશું, શ્રીમાન કોમા આવે અને જય હિન્દ આવું તમે ત્યાં આગળ લખી શકો. જય હિન્દ પછી ઉદ્ગાર ચિહ્ન પણ મૂકી શકાય અને ફૂલ સ્ટોપ પણ તમે ત્યાં આગળ મૂકી શકો, શ્રીમાન જય હિન્દ. હવે જ્યારે તમે પ્રારંભ કરો છો તો રાષ્ટ્રપતિ પદક વિશે તમારે એવું માહિતી આપવાની નથી, તો પણ તમે શરૂઆત એમ કરી શકો કે અબક પોલીસ સ્ટેશનના જે તમે નામ આપો પઠણ હેડ કોન્સ્ટેબલ શ્રીને રાષ્ટ્રીય રાષ્ટ્રપતિ તરફથી જે પદક અનાયત થયો આવા સમાચાર જાણી અને ખરેખર અમને ગર્વ થયો એ બદલ તમને અભિનંદન પાઠવી રહ્યો છું. આ પ્રસ્તાવનાની અંદર આવે. પછી મધ્ય ભાગ, મધ્ય ભાગ જ્યારે તમે લખો એટલે રાષ્ટ્રપતિ પદક વિશે, રાષ્ટ્રપતિ પુરસ્કાર વિશે, જે રાષ્ટ્રપતિ તરફથી જે પુરસ્કાર અનાયત થવામાં આવતો હોય છે એ એનો ઉલ્લેખ આપણે કરવાનો નથી. એ પુરસ્કાર શું છે શું નહીં એ બધી ત્યાં આપણે તમારે કરવાની ત્યાં જરૂર નથી. રાષ્ટ્રપતિ પુરસ્કારથી તેને સન્માનિત કરવામાં આવતા હોય છે. આપણે બીજો જ્યારે ફકરો લખીએ છીએ તો વ્યક્તિની વિશેષતા બતાવવાની છે, એમનું કૌશલ્ય કેવું છે, એમનું કાર્યક્ષેત્ર કેવું છે એ બધું તમે લખી શકો. એમને નિષ્ઠાપૂર્વકનું કાર્ય હોય, પછી કોઈ પણ આવી આકરી સ્થિતિ હોય છતાં પણ એ વ્યક્તિ કોઠાસૂઝથી એમને કાર્ય કરેલું, આ બધી વિશેષતા મધ્ય ભાગમાં આપણે લખવાની આવે. હવે ત્રીજો જે ભાગ જે છે સમાપનનો, સમાપનની અંદર અંદર આપણે એવું લખી શકીએ કે આમ તમે ઉત્તરોત્તર પ્રગતિ પ્રગતિ તમે કરતા જ રહો અને આવા અનેક પુરસ્કાર પ્રાપ્ત પ્રાપ્ત કરો એવી શુભેચ્છા સાથે હું તમને પુનઃ અભિનંદન પણ પાઠવી રહ્યો છું. આવું તમે લખી શકો. આ તમારી કોઠાસૂઝ છે મિત્રો. આમાં કંઈ ગોખણપટ્ટી કરવાથી કે અસંખ્ય પુસ્તકો વાંચવાથી તમને શબ્દ ભંડોળ મળે, તમને વાક્ય રચના તમને મળે, પણ એને કઈ રીતે પીરસવાની છે આપણી પર આધારિત ત્યાં આગળ છે. તો આવો એક પ્રશ્ન જે છે મિત્રો, હું તમને એનો ઉત્તર તમને સમજાવું છું, જેનો ઉત્તર જે છે મૌલિક રચના છે, પણ આ મારા ધ્યાનમાં આવ્યું કે આ પણ પ્રશ્ન આપણે જરૂરી છે, એટલે કોઈ પણ રીતે પ્રશ્ન પૂછી શકતા હોય છે, તો આપણે તેને ધ્યાનમાં રાખીને આને લખીશું. તો દસ ગુણના પ્રશ્ન છે મિત્રો, તો આપણે તેની ચર્ચા આપણે કરીએ પત્રલેખનની, એ તમને સમજાવવા માટેનો આપણે પ્રયાસ કરીએ. પત્રલેખન મિત્રો આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શબ્દ મિત્ર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, લાઇક્સ કરજો, કોમેન્ટ્સમાં આપના પ્રતિભા પણ જણાવી શકો છો અને આપના મિત્ર વર્તુળ સુધી તેને તમે શેર પણ તમે કરી શકો છો. મિત્રો પુનઃ આપ સૌનું હાર્દિક સ્વાગત સાથે પત્રલેખનમાં એક પ્રશ્ન છે મારો કે અ બ ક પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલને રાષ્ટ્રપતિ પદકથી સન્માનિત કરવામાં આવ્યા છે. રાષ્ટ્રપતિ પદકથી સન્માનિત કરવામાં આવ્યા છે, તો આ પોલીસ સ્ટેશનના ઉચ્ચ અધિકારી તરીકે તેમને અભિનંદન પાઠવતો પત્ર લખો. તો આપણને ખ્યાલ પડી ગયો, તમે એ પોલીસ સ્ટેશનના ઉચ્ચ અધિકારી તરીકે છો, તો તમે પીએસઆઈ બનો કે પીઆઈ બનો, એવો તમે ઉચ્ચ અધિકારી તરીકેનો હોદ્દો તમારે ત્યાં લખવાનો રહેશે. તો આપણને ખબર પડી ગઈ અભિનંદન આપણે પાઠવવાનું છે. શા માટે અભિનંદન પાઠવવાનું છે? કારણ કે આ પોલીસ સ્ટેશનના જે હેડ કોન્સ્ટેબલ જે છે એમને રાષ્ટ્રપતિ પદકથી તેમને સન્માનિત કરવામાં આવેલા છે, રાષ્ટ્રપતિ પુરસ્કારથી એમને નવાજવામાં આવે છે, તેમને સન્માન કરવામાં આવેલું છે. તો આ પોલીસ સ્ટેશનના ઉચ્ચ અધિકારી તરીકે તમારે એને અભિનંદન આપણે પાઠવવાના છે. અભિનંદનમાં આ આવો પત્ર હોય તો વિષય અહીં કોઈ પણ જગ્યાએ મેં એનો ઉલ્લેખ કર્યો નથી, બરાબર છે? તો વિષય લખવાની જરૂર નથી, પણ ઘણા વિદ્યાર્થીઓનો પ્રશ્ન હોય છે ના ના વિષય લખવો પડે. મારી સૂચના એ છે કે વિષય લખવાની ત્યાં જરૂર હોતી નથી. તમે લખો તો પણ ફેર પડતો નથી, નહીં લખો તો ફેર પડતો નથી. જો લખો તો સામેવાળી વ્યક્તિને ખ્યાલ પડે, પરીક્ષકને, કે ભાઈ અભિનંદનમાં પત્ર વિષય ત્યાં લખવાની ક્યાં જરૂર હોય છે, પણ છતાં દોસ્તો લખતા હોય છે. એ એ આપણે વિચાર એ બાબત છે કે એમાં લખો કે ન લખો, બાકી ક્યાંય જરૂર હોતી નથી. કંઈ વાંધો નહીં મિત્રો, આપણે જોઈએ. અહીંયા હું હું અબક પોલીસ સ્ટેશનમાં છું અને હું પીઆઈ છું, એટલે અહીંયા મારું સરનામું આવે. તમે પત્રલેખક એટલે તમે જ છો, તમે રાષ્ટ્રપતિ છો, તમે વડાપ્રધાન છો, તમે સીએમ છો, તમે પીઆઈ છો, એટલે જ્યારે તમે લખો છો તમે જ છો, પ્રથમ પુરુષમાં જ તમે છો. અને આપણે તે લખવાનું, આ હું છું તો લખું છું કે ક ખ ગ મારું નામ છે, આ મારો હોદ્દો છે, પોલીસ ઇન્સ્પેક્ટર આ મારો હોદ્દો છે.
આપણે અને પોલીસ સ્ટેશન નામ છે અબક પોલીસ સ્ટેશન. હવે ઇન્સ્પેક્ટરની જોડણીમાં ક જે છે ને હલંત આવે છે. અબક પોલીસ સ્ટેશન, સરનામું એક ગાંધીનગર, પિનકોડ નંબર મેં ખાલી લખેલો છે આગળ ફૂદડી દોરીને એકાવન. તારીખ તો જે દિવસે તમે લખતા હોય એ દિવસની તમે તારીખ લખી શકો. તારીખ એમ લખું જીરો નવ, એક આંકડો હોય ને એટલે આગળ શૂન્ય લગાવી દેવાની, જીરો નવ, અને આપણે મહિનો ગણતરી કરીએ તો જીરો ચાર અને વર્ષ આવે બે હજાર પચીસ. હવે એની સામે મારે જેને લખવો છે પત્ર, જે અધિકારી જે છે મારે પત્ર લખવો છે, તો અહીં હોદ્દો છે માટે પ્રતિ આવે, ત્યાં પ્રિય ન લખાય, પ્રિય હેડ કોન્સ્ટેબલ સાહેબ શ્રી એવું ના લખાય, આદરણીય, સન્માન્ય, માનનીય એવું ત્યાં લખવાની જરૂર નથી. બે અધિકારીઓ વચ્ચેની વાતચીત છે તો આપણે તેને વ્યવસ્થિત ભાષામાં આપણે લખવાનો પ્રયાસ કરીશું. તો એમને ઉદ્દેશીને મેં લખ્યું છે પ્રતિ, પછી કોમા આવે, હેડ કોન્સ્ટેબલ શ્રી, પછી કોમા આવે, અબક પોલીસ સ્ટેશન, પછી કોમા આવે, સરનામું બે, પછી ફૂલ સ્ટોપ મૂકી શકાય, ગાંધીનગર ગુજરાત. તો એ તમે લખવું હોય તો તમે આગળ લખી શકો, નથી લખવું તો કાંઈ વાંધો નથી. આટલો તમને ખ્યાલ પડી ગયો હશે. એટલે મિત્રો વિચારજો, આડેધડ એવું ના કરતા. આમ ઘણાને તો શું હોય છે કે ના ના આવું ના આવે, આમ થતું હોય છે, એ તમારી મરજીની વાત છે. બાકી આજે છે એ પત્રલેખનની જે લખવાની જે પદ્ધતિ જે છે એની યોગ્ય કઈ રીતે એને પીરસી શકાતું હોય છે, આ માન્ય વસ્તુ તમારી સામે હું પ્રસ્તુત કરી રહ્યો છું. હું ગુજરાતમાં લખું તો લખી શકાય, પણ જ્યારે તમે ગુજરાત લખો છો ત્યારે ગાંધીનગર પછી કોમા આવે, ગાંધીનગર ગુજરાત રાજ્ય. તમે અહીંયા પણ લખી શકો ગાંધીનગર ગુજરાત રાજ્ય, ઓકે, અરે પ્રશ્ન નથી. તમે ખાલી ગાંધીનગર લખો કે આ લખો તો પણ વાંધો નથી, તમને જે ફાવે તમે શહેરનું નામ, રહેણાંકનું નામ તમે ત્યાં આગળ લખી શકો છો. પણ અહીંયા તમારા ઘરનું જ ના આવે, તમે જે તે પોલીસ સ્ટેશનમાં છો, જે જગ્યાએ તમારો હોદ્દો હોય એનું જ ત્યાં આગળ સરનામું આવે, બાકી ત્યાં આગળ આવે નહીં. હવે આટલી તમને ખ્યાલ પડી ગયો, આ પહેલો ભાગ મેં તમને બતાવ્યો. હવે તમે જુઓ મારો જે બીજો ભાગ જે છે એમાં આ સંબોધન આવશે શ્રીમાન, પછી શ્રીમાન પછી શ્રી ના આવે, તમે મહોદય પણ લખી શકો, શ્રીમાન પછી કોમા, મહોદય પછી કોમા એમ પણ લખી શકો. જય હિન્દ ફૂલ સ્ટોપ મૂકેલું છે. હવે આ પહેલો પેરેગ્રાફ પેરેગ્રાફ જે છે મિત્રો એ પ્રસ્તાવનાનો છે. મારે એમને આપણે કોઈ વ્યક્તિ સાથે પહેલી મુલાકાત હોય તો આપણે શું કહીએ છીએ, સીધી મુખ્ય વાત ઉપર આપણે આવી જઈએ છીએ, કેમ છો, મજામાં છો, તમે ક્યાંથી આવ્યા છો પરીક્ષા આપવા માટે, એમ કે ફલાણા જિલ્લામાંથી, અરે વાહ, હું પણ તમારા બાજુના જિલ્લામાંથી આવું છું. આવી ઔપચારિક વાતોના માધ્યમથી આપણે વાતોના ચકડોળે ચડી જઈએ છીએ. તો એ રીતે પત્રલેખનનો જ્યારે તમે પ્રારંભ કરો છો દોસ્તો, તો ત્યારે પ્રસ્તાવના આપણે આ રીતે લખીશું. જો એક હાલ તો એક તમે વિદ્યાર્થી તરીકે પત્રલેખન તમે લખી રહ્યા છો, સરકારી નોકર તરીકે કે સરકારી નોકરીમાં તમને લાગી ગઈ છે લખો છો એવું નથી, એટલે એઝ અ સ્ટુડન્ટ તમે લખી રહ્યા છો, તો આપણે આ રીતે ત્યાં આગળ લખીશું. તો પેરેગ્રાફ છે, ગણતંત્ર દિવસના અવસર પર આપને, આપને અને આપની, આ કર્મ વિભક્તિ છે, કર્તા વિભક્તિ નથી. જો કર્તા વિભક્તિ હોય તો આપણે આવે, એ કર્મ વિભક્તિમાં લખ્યું છે. આપને આપની વિશિષ્ટ સેવા બદલ રાષ્ટ્રપતિ પદકથી સન્માનિત કરવામાં આવ્યા તે બદલ હું આપને હાર્દિક અભિનંદન પાઠવું છું.
અથવા તમે એમ પણ લખી શકો, માહિતી સમાચાર દ્વારા જાણવા માટે મળ્યું, માહિતી સૂત્રો દ્વારા જાણવા માટે મળ્યું, પોલીસ વર્તુળ પોલીસ તંત્ર દ્વારા જાણવા માટે મળ્યું, પોલીસ વર્તુળના માધ્યમથી જાણવા માટે મળ્યું. એ એ તમે તમારા વિચારોની અનુસંધાનમાં તમે ત્યાં આગળ લખી શકતા હો છો. આ પ્રસ્તાવના ટૂંકમાં પતાવી દીધી. હવે આપણે મધ્ય ભાગ લખીશું. મધ્ય ભાગની અંદર રાષ્ટ્રપતિ પદક જે છે એની આપણે વાહવાહ કરવાની નથી, પણ એ જે વ્યક્તિના વિશિષ્ટ જે ગુણો જે છે એનો આપણે યોગ્ય રીતે તેને મઠારી અને આપણે ત્યાં આગળ લખવાનું ત્યાં રહેશે. એટલે અતિશયોક્તિ અલંકારનો ઉપયોગ કરવાનો નથી, પણ જો વાક્યરચના કેવી રીતે બનાવી છે અને આપણે કેવી રીતે લખી શકીએ છીએ એ તમે ત્યાં આગળ જોઈ શકો છો. તો બીજો પેરેગ્રાફ છે, આ મધ્ય ભાગ છે. મધ્ય ભાગને હું હંમેશા મારી ભાષામાં જે તે નિબંધ હોય, પત્રલેખન હોય કે કોઈ પણ બાબત હોય, હું એનું હૃદય ગણું છું. પછી કોઈ માને કે ના માને, બાકી મારા મત પ્રમાણે તો હૃદય છે અને હૃદયના ધબકારા નિયમિત ત્યાં આગળ હોવા જોઈએ. એ પ્રમાણે મધ્ય ભાગને લખવા માટેનો આપણે જોઈએ કઈ વિચારસરણી મેં પ્રદર્શિત કરી છે. તો જુઓ, આપને રાષ્ટ્રપતિ જોડણીમાં દોસ્તો ધ્યાનમાં રાખજો, આપને રાષ્ટ્રપતિ પદકથી સન્માનિત કરતા અ બ ક પોલીસ સ્ટેશનની યશ કલગીમાં વૃદ્ધિ થઈ છે. યશ કલગી જે તે કર્મચારી જે તે ડિપાર્ટમેન્ટમાં હોય અને એ કર્મચારી એ એ તે વિભાગનું નામ રોશન કરે તો તેના કારણે બધાની વાહવાહ થતી હોય. ફલાણા વિભાગમાં હમણાં ગોલ્ડ મેડલ મળ્યું એ જ નહીં કે હા, એના નામે આપણે પણ ત્યાં આગળ વાહવાહ મેળવતા હોઈએ છીએ. એટલે પ્રથમ પંક્તિમાં આ રીતે તેનો ઉલ્લેખ કરેલો છે. આપને રાષ્ટ્રપતિ પદકથી સન્માનિત કરતા અ બ ક પોલીસ સ્ટેશનની યશ કલગીમાં વૃદ્ધિ થઈ છે. આ બદલ હું ગૌરવ અનુભવું છું. આ બદલ હું ગર્વ અનુભવું છું. આ બધું તમે ત્યાં આગળ લખી શકો. હવે સમાજની અંદર, પરિવારની અંદર એક દીકરો કે દીકરી આઈપીએસ અધિકારી બને કે આઈએએસ અધિકારી બને તો તેના કારણે પરિવારનું નામ તો ઊંચું આવતું હોય છે, પણ જે તે સમાજનું પણ નામ ઊંચું આવે. સમાજના નામની સાથે સાથે તેના જિલ્લાનું, ગામનું પણ નામ ઊંચું આવે, ગામની સાથે જિલ્લાનું પણ નામ ઊંચું આવે. એવું છે કે આ પોલીસ સ્ટેશનમાં કર્મચારી છે એને સુવર્ણ અરે સુવર્ણચંદ્રક નહીં અને રાષ્ટ્રપતિ પદક તેમને મળ્યો, તો રાષ્ટ્રપતિ પદક મળતા આ અબક પોલીસ સ્ટેશન જે છે એની યશ કલગીમાં વધારો થયો. આ પ્રથમ પંક્તિ જે છે આ રીતે તમે હવે પીરસી શકાય. ગૌરવ અનુભવું છું, ખરેખર પછી કોમા આવે, ખાખી પ્રત્યેનો લગાવ તથા નિષ્ઠાપૂર્વક પરિશ્રમ જેવા સદગુણોથી જ આપને આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. આપણે તેની હળવી પ્રશંસા કરી. તમે જે તે કાર્ય તો નિષ્ઠાપૂર્વક તમે કર્યું છે, ખાખી વર્દી જે છે એ ખાખી વર્દીનું માન સન્માન જળવાઈ રહે એવા તમે પ્રયાસો કર્યા છે અને માટે આ તમારું જે વિશિષ્ટ કાર્ય જે છે એ વિશિષ્ટ કાર્ય બદલ તમને આ રાષ્ટ્રપતિ પદકથી તમને સન્માનિત કરવામાં આવ્યા છે.
ખરેખર ખાખી પ્રત્યેનો લગાવ તથા નિષ્ઠાપૂર્વક પરિશ્રમ જેવા સદગુણોથી જ આપને આ સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. તમારી ઉત્કૃષ્ટ ફરજને, ઉત્કૃષ્ટ એટલે શ્રેષ્ઠ, તમારી ઉત્કૃષ્ટ ફરજને રાષ્ટ્રપતિ પદની ગરિમા થકી સાચા અર્થમાં પોખવામાં આવી છે. એટલે ઉત્કૃષ્ટ ફરજ એટલે કઈ? મિત્રો, પોલીસ તંત્રની અંદર ઘણા કર્મચારી એવા છે કે જે નિષ્ઠાપૂર્વક પોતાની કાર્યશૈલી બજાવે છે. સમાજ ટીકા કરે કે ના કરે, કોઈ એના કાર્યની નોંધ લે કે ના લે, પણ ઘણા એવા નિષ્ઠાપૂર્વક પ્રામાણિક કર્મચારીઓ જે છે, એટલે એના અનુસંધાનમાં આપણે પોઝિટિવ થિંકિંગ કરીને આપણે ત્યાં આગળ લખેલું છે, તમારી ઉત્કૃષ્ટ ફરજને રાષ્ટ્રપતિ પદની ગરિમા થકી સાચા અર્થમાં પોખવામાં આવી છે. પોખવામાં આવી છે તેની યશોગાન કરવામાં આવે છે, પોખવામાં આવે છે તેનું બહુમાન કરવામાં આવે છે, તેને વધારવામાં આવી છે. આવો અર્થ તમે ત્યાં આગળ લઈ શકો. તે પોલીસ તંત્ર માટે ગર્વની વાત છે. પોલીસ તંત્ર માટે આ ગર્વની વાત કહેવાય, ગૌરવ લેવાની વાત કહી શકાય. આ પુરસ્કાર તમારી ફરજ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. તમારી ફરજ જે છે, આમ કહીએ ને, રઘુકુલી રીતે સદા ચલી આઈ, પ્રાણ જાય પર બચન ન જાય. આ પણ એવું છે, પ્રતિબદ્ધતા, ડ્યુટી જે છે એને નિષ્ઠાપૂર્વક નિભાવી છે. આ પુરસ્કાર તમારી ફરજ પ્રત્યેની પ્રતિબદ્ધતાનું પ્રતીક છે. તમે તમારી ફરજોને હંમેશા અગ્રેસર રાખી છે. પહેલાં ડ્યુટી એટલે કે પહેલાં ફરજ, પછી બીજું પરિવારને, સમાજને જે હોય, પહેલાં ફરજ અગ્રેસર રાખી છે, એને તમે સૌથી પહેલાં એને માન્ય ગણી છે. બીજા ફકરામાં મિત્રો હું એવું લખવાનો પ્રયાસ કરું છું કે તમને રાષ્ટ્રપતિ પદક મળ્યો એના માટેના કયા કયા કારણો હોઈ શકે, કયા કયા કારણો છે. એટલે કારણો ન કહી શકાય, એટલે આવી વિશેષતા આપણે ત્યાં આગળ બતાવી છે, કઈ વિશેષતાઓ છે. કોઈ પણ વ્યક્તિને તરત જ મળી જતો નથી મિત્રો, આખી જિંદગી જતી રહે ને ત્યારે ઘણી વખત તો છેલ્લી અવસ્થા હોય ત્યારે મળતું હોય છે. માનવીની ભવાઈ નવલકથા જે છે આપણા પ્રસિદ્ધ સાહિત્યકાર પન્નાલાલ પટેલની અંતિમ અવસ્થામાં તેમને આપણે આ પુરસ્કાર તેમને મળ્યો હતો. એટલે એવું જરૂર નથી, પણ હા, નોકરીમાં જોડાય અને છેલ્લા પાંચ વર્ષની અંદર તમને મળી જાય, પહેલાં પાંચ વર્ષમાં મળી જાય એવું નહીં. એટલે આપણે એના જે એનું જે કાર્યશૈલી કેવી છે, એની પદ્ધતિ કઈ છે, એ આપણે ત્યાં આગળ બધું ત્યાં આગળ જોવું પડે. એટલે આપણે આવા વાક્યોનો તમે ઉપયોગ ત્યાં કરી શકો. અને આમાં કેટલા વાક્યો આપણે ગોખી પણ નાખવાના, આવો કે પ્રશ્ન પૂછાય એટલે આપણે ત્યાં તમે ત્યાં આગળ લખી શકો. ફરજોને હંમેશા અગ્રેસર રાખી છે, જેને તમે પ્રામાણિકતા અને ખંતથી નિભાવી છે. તમારી ફરજને હંમેશા આગળ પડતી રાખી અને જેને બિલકુલ તમે ઓનેસ્ટી એને તમે નિભાવી છે.
વીવીઆઈપી એટલે અતિ વિશિષ્ટ વ્યક્તિ હોય ને, વિશિષ્ટ વ્યક્તિ, વીવીઆઈપી, વીઆઈપી માણસો, અને આવી તૈનાત સુરક્ષા એટલે આ પોલીસ કર્મચારી બિચારાને જવું પડતું હોય છે, એટલે એમને ફરજોને દિવસ રાતની પરવા કર્યા વિના કે થાકી પાકીને આવે છે એવું કશું જ ના હોય. એમને ઓર્ડર આવે આજે સુરક્ષામાં તમારો બંદોબસ્ત છે, તમારે આવવાનું છે, એટલે તરત જ એમને હાજર થવું પડતું હોય છે. એટલે આપણે આ વાક્યનો ઉપયોગ કર્યો છે. વીવીઆઈપી કે વીઆઈપી માટેની સુરક્ષા હોય, આવી સુરક્ષા હોય, આવા રાજકીય નેતાઓ આવેલા હોય, કોઈ વીઆઈપી પર્સન છે, કોઈ વીઆઈપી પર્સન છે, અતિ વિશિષ્ટ વ્યક્તિ જે છે, તો એના માટે શું એવી સુરક્ષા હોય. પછી પૂર આવેલું હોય, આપને ખ્યાલ છે વડોદરામાં આ વર્ષે એટલો બધો વરસાદ પડ્યો કે આખી વડોદરા જે છે એ આખું જળમગ્ન બની ગયું હતું. તો એ આવા પોલીસ કર્મીઓએ બહાદુરીપૂર્વક અને બિલકુલ માનવતાના ધોરણે કામ કરીને તેમને પ્રશંસા કાર્ય કર્યું. એટલે આપણે આવું શબ્દ લખી શકાય, પૂર હોય, ધરતીકંપ હોય, હોનારત કોઈ પ્રકારની થઈ હોય કે અન્ય કોઈ તોફાન ફાટી નીકળ્યા હોય ત્યારે જીવની પરવા કર્યા વિના આપે આપની ફરજો ખૂબ જ સાવધપૂર્વક નિભાવી છે. આ વ્યક્તિ વિશેની આપણે વાત કરી છે. તમને બંદોબસ્ત આપવામાં આવેલો હોય કે પૂર હોય કે કોઈ પણ પરિસ્થિતિ હોય, જ્યારે તમને આ કાર્ય સોંપવામાં આવેલું છે ત્યારે કાર્યને તમે ખૂબ નિષ્ઠાપૂર્વક તમે નિભાવ્યું છે. આ પ્રમાણે આપણે ત્યાં લખી શકીએ, ખૂબ જ સાવધપૂર્વક નિભાવી છે. આપના આ વિશેષ ગુણોએ જ પોલીસ તંત્ર, નાગરિકો તથા ઉચ્ચ અધિકારીઓમાં ગૌરવવંતું સ્થાન અપાવ્યું છે. અમુક કર્મચારીઓ જે છે મિત્રો રિટાયર્ડ થઈ જાય છતાં આપણને યાદ આવતા હોય છે. કેમ? કારણ કે તેમની પ્રામાણિકતા, એમનું નિષ્ઠાપૂર્વકનું કાર્ય, તો માટે એ અધિકારી જે છે એ પ્રજામાં પ્રિય ક્યારે બને, એમના સરકારમાં ક્યારે પ્રિય બને, એમનું જે આખું વર્તુળ જે છે એમાં ક્યારે પ્રિય બનતા હોય, તો આવા લક્ષણોને, આવા ગુણોને આધારે એ પ્રિય બનતા હોય છે. આ વિશેષ ગુણોએ પોલીસ તંત્ર, નાગરિકો તથા ઉચ્ચ અધિકારીઓમાં ગૌરવવંતું સ્થાન અપાવ્યું છે. માણસોની વિશેષતા હોય ને, એટલે એ માણસની વિશેષતાના કારણે એ વાહવા પ્રાપ્ત કરતો હોય છે, ગૌરવવંતું સ્થાન અપાવ્યું છે. બાહોશ કર્મચારી તરીકે વિકટ પરિસ્થિતિઓમાં સરળ માર્ગ અપનાવી વણ ઉકલ્યા કેસનો ત્વરિત ઉકેલ લાવવાનું આપનું કૌશલ્ય પણ કેવું છે? અદ્ભુત છે. બાહોશ કર્મચારી તરીકે કોઈ પણ વિપરીત પરિસ્થિતિ હોય છતાં પણ ડગ્યા વિના કોઠાસૂઝ એટલે આંતરસૂઝથી તમે એ કેસનો ત્વરિત તમે ઉકેલ લાવવાનું આપનું કૌશલ્ય અદ્ભુત છે. પછી ગુનાખોરનો કેસ હોય, લૂંટફાટનો કેસ હોય, કે ચોરીનો હોય કે ગમે તે ગુનાખોરીમાં તમામ પ્રકારના સાયબર હોય કે ગમે તે હોય, આ પોતપોતાની આગવી સુસ્તી, આગવી જે સૂઝ જે છે એમાંથી તમે આ કાર્ય કર્યું છે. આપનું કૌશલ્ય અદ્ભુત છે. આ બધા ગુણોએ જ રાષ્ટ્રપતિ પદક સુધી આવકાર્યા છે. આ બધા વિશેષ ગુણોને કારણે રાષ્ટ્રપતિ પદકે તમને આવકાર્યા છે.
તો આ મધ્ય ભાગ થયો મિત્રો. જો એમાં કોઈ પણ પ્રકારની અતિશયોક્તિ નથી, આવા સરળ અને સાદા વાક્યો આપણે લખીએ તો પત્રમાં જે પ્રશ્ન પૂછેલો છે એનો કહેવાનો જે ભાવાર્થ જે છે એ ભાવાર્થને આપણે યોગ્ય રીતે ત્યાં સ્પષ્ટ કરી શકતા હોઈએ છીએ. બીજી બીજી વસ્તુ કે મિત્રો વાક્ય રચના છે, જોડણી છે અને સ્વચ્છતા અભિયાન છે, આને પણ તમારે ત્યાં ધ્યાનમાં રાખવું પડશે. હવેનો જે પેરેગ્રાફ જે છે એ સમાપન છે. તો આપણે સમાપનમાં કેવી રીતે લખીશું? તો સમાપન આ રીતે લખીશું: તમારી આ સિદ્ધિ અન્ય પોલીસ કર્મચારીઓ માટે પણ પ્રેરણાદાયી બનીને રહેશે. એ જેને કહેવાય ને રોલ મોડલ, પ્રેરણાદાયીને બનીને રહેશે. હું આશા રાખું છું કે આપ ભવિષ્યમાં પણ ખાખી વર્દીનું ગૌરવ જાળવવા સમાજની સેવા કરતા રહેશો. તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે આપને પુનઃ અભિનંદન સાથે શુભેચ્છા પાઠવું છું. અભિનંદન તો ખરા, પણ બેસ્ટ ઓફ લક પણ કહે છે. હજુ પણ તમે આવા કેટલાય પદકોથી તમે સન્માનિત થાવ. એટલે અંતિમ પેરેગ્રાફમાં આ અંતિમ પંક્તિ જે છે આ રીતે પેરેગ્રાફ પાડીને તમે લખી શકો. પછી આપણે લખ્યું શુભકામના સ, અનેક પ્રકારના શુભેચ્છાઓ સાથે ત્રણ ટપકા, એ પ્રકારનું વિરામ ચિહ્ન છે. હવે અહીંયા આગળ આવે લિખિત અંગ આવે, તો અહીંયા બિડાણની જરૂર નથી, કારણ કે આપણે કોઈ વસ્તુ મોકલાઈ પણ નથી અને કોઈ એવું આપણે સજેશન પણ કર્યું નથી, એટલે એમાં બિડાણની ત્યાં જરૂર નથી. બિડાણમાં એટલે બિડાણનો એમાં આગ્રહ રાખવાની તો જરૂર નથી. હા, તમે આ અધિકારીને કોઈ તમે ગિફ્ટ આપતા હોય, એટલે કે કોઈ પુસ્તક તમે આપી રહ્યો છો, વાંચો, હજી પણ પ્રેરણાદાયક પ્રસંગ મળી રહે તો લખી શકાય બિડાણ તરીકે ફલાણા ફલાણા લેખકનું આ સાહિત્ય કૃતિ, એવું તમે ત્યાં લખી શકો. પણ એ બિડાણની જરૂર નથી, માટે મેં બિડાણ એવો કોઈ ઉલ્લેખ ત્યાં કરેલો નથી. હવે કે લિખિત અંગ આવે જમણી બાજુ, આપનો વિશ્વાસ પછી કોમ આવે. તમે લી લખો તો લખી શકાય, ના લખો તો પણ કશો વાંધો નથી, પણ આ રીતે લખી શકાશે. આપનો વિશ્વાસુ પત્ર લેખક કોણ હતું આપણે લખેલું હતું ક ખ ગ, આપણું નામ આવશે. પોલીસ ઇન્સ્પેક્ટર, તમે કયા પોલીસ સ્ટેશનના છો તો અ બ ક પોલીસ સ્ટેશનના છો. આ રીતે મિત્રો પત્ર લેખનની અંદર લિખિત તમારે લખવાનું. ઘણા મિત્રો આપનો વિશ્વાસુ લખ્યા પછી ખાલી શું કરે, ક ખ ગ લખી નાખે, પણ પછી ક ખ ગ એટલે શું, તમારો હોદ્દો તો છે ને, હોદ્દો તો લખો. તમે હોદ્દો જણાવવો પડે આપણે અંતમાં. પોલીસ ઇન્સ્પેક્ટર અ બ ક પોલીસ સ્ટેશન, ક્યાંના છો, પોલીસ ઇન્સ્પેક્ટર છો પણ ક્યાંના છો તમે, તો આ બધું જ લખવું પડે. પણ ઘણાને એવું થતું હોય છે કે ના ના બધું લખવાની જરૂર નથી, આપનો વિશ્વાસ ક ખ ગ લખી નાખ્યો ચાલે, કંઈ વાંધો નહીં મિત્રો. હું તો મારી જે યોગ્ય બાબત જે છે એ યોગ્ય બાબતો તમને જાણવા માટેનો નમ્ર પ્રયાસ કર્યો છું. પછી આપણે જે દિશા વિહીન ન બનતા યોગ્ય તમે પથદર્શકને કંડારી શકો, યોગ્ય પથ તમે કંડારી શકો, હું પથદર્શક બનીને તમને યોગ્ય પથ કંડારી શકું, કંડારી શકું એવું અહીંયા નમ્ર પ્રયાસ છે. તો આવી બાબતો પ્રત્યે મિત્રો તમે ધ્યાનમાં રાખજો. તો મિત્રો આની સાથે આ જે પત્ર જે છે અભિનંદન પાઠવતો પત્ર, તો આ રીતે તમે કઈ કઈ બાબતો લખવી અને કઈ કઈ વસ્તુને ધ્યાનમાં રાખવી એને લગતો આપણે આ પ્રશ્નને સમજૂતી તમને આપી. તો મિત્રો આ રીતે તમે ત્યાં આગળ પ્રયાસ કરી શકો છો. હવે તો લખવાની સાથે સાથે આપણે આપણા મગજમાં વૈચારિક શક્તિ પણ પ્રબળ બની બનવી જોઈએ. તમે કોઈ પણ એક્ઝામ તમે આપો, દરેક એક્ઝામમાં બહુ મહત્ત્વની વસ્તુ છે એક વાંચન કરવું અને લખવું, વાંચન કરવું અને લખવું. વાંચન કરશો અને લખશો તો મને એવો વિશ્વાસ છે કે તમારી કોઈ પણ અગ્નિ પરીક્ષા હશે તો અગ્નિ પરીક્ષામાં પણ આપ સફળ થઈ શકશો. એવી શુભેચ્છા સાથે મિત્રો, આ પ્રશ્નના સમજૂતીને, પ્રશ્નના ઉત્તરને, પ્રશ્નનું જે વૈવિધ્ય સ્વરૂપ જે હતું એને મિત્રો પૂર્ણ કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.